BHAVNAGAR શહેરના સુભાષનગર વિસ્તારમાં આવેલ દેવીપૂજક વાસમાં 60 વર્ષ જૂની માતાજીની દેરી હોય, જે દેરીનું ડિમોલેશન બિલ્ડરના ઇશારે તંત્ર દ્વારા ડિમોલેશન કરવામાં આવ્યું હતું, જેને લઈને દેવીપૂજકના સમાજનો ભારે રોષ જોવા મળ્યો હતો અને કમિશનર રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. શહેરમાં છેલ્લા લાંબા સમયથી અલગ અલગ વિસ્તારોમાં ખડકાયેલા દબાણો સંદર્ભે તંત્ર દ્વારા કડક હાથે કામગીરી હાથ ધરવામાં આવી છે અને દરરોજ વિવિધ વિસ્તારમાંથી દબાણનો સફાયો કરવામાં આવી રહ્યો છે. ત્યારે ઘણી વખત કેટલાક દબાણોને લઈને વિવાદો ઉદ્ભવતા હોય છે, ત્યારે આવો જ એક વિવાદ દબાણ દૂર કરવા સંદર્ભે ઊભો થયો હતો, જેને પગલે દેવીપૂજક સમાજમાં ભારે રોષ ફેલાયો હતો. ધાર્મિક દબાણ દૂર કરવામાં આવતા લોકોની આસ્થાને ઠેસ પહોંચી હોવાનો દાવો કરવામાં આવી રહ્યો હતો. જે અંગે પ્રાપ્ત વિગતો મુજબ સુભાષનગર વિસ્તારમાં દેવીપૂજક વાસમાં 60 વર્ષ જૂની મેલડી માતાજીની દેરી આવેલી છે. આ દેરી દેવીપૂજક સમાજના લોકો માટે આસ્થાનું પરમ કેન્દ્ર હોય અને મંદિરમાં દરરોજ ધૂપ દીપ આરતી સાથે પૂજાપાઠ પણ થતો હોય છે. ત્યારે અગાઉ આ દેરીને લઈને બીએમસીના દબાણ હટાવ સેલની ટીમ દ્વારા મંદિરનો રખડખાવ રાખવા લોકોને નોટિસ ફટકારવામાં આવી હતી અને મંદિર સ્વૈચ્છિક રીતે દૂર કરી દેવા જણાવ્યું હતું. આ મંદિર રોડ રસ્તા કે અન્ય જાહેર એકમો માટે કોઈપણ પ્રકારની બાધરૂપ ના હોય, આથી આ આશાનું કેન્દ્ર દૂર ન કરવા માટે દેવીપૂજક સમાજમાં માંગ ઉઠી હતી. જે સંદર્ભે દેવીપૂજક સમાજના લોકો ડિમોલેશનના હાથ ધરવા માટે બીએમસી કમિશનરને મળવા દોડી આવ્યા હતા, પરંતુ કમિશનરે કામગીરીનું બહાનું આગળ ગણી રજૂઆત કે કામ સંદર્ભે ડેપ્યુટી કમિશનરને મળી લેવાનું જણાવ્યું હતું. આથી લોકોનું ટોળું ડેપ્યુટી કમિશનરને મળવા જતાં તેઓએ ધાર્મિક દબાણ દૂર કરવા નહીં આવે એવી ખાતરી આપી હતી, પરંતુ આ ખાતરી બાદ પણ તંત્ર દ્વારા મંદિરનું ડિમોલેશન કરી નાખવામાં આવતા લોકોમાં ભારે રોષ ફેલાયો હતો. ડિમોલેશનને લઈને લોકોએ જણાવ્યું હતું કે એક બિલ્ડરના ઇશારે તંત્રએ ડિમોલેશનની કામગીરી કરી છે, આથી મંદિર જેવું દબાણ દૂર કરાતા લોકોને આસ્થાને ઠેસ પહોંચી છે. જો તંત્ર મંદિર યથાવત પરિસ્થિતિમાં બનાવી નહીં આપે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
એ મેલડી માતા મંદિરની નથી, બરાબર? આ છે જગન્નાથ મંદિર છે, જગન્નાથપુરી મંદિર સુભાષનગરની અંદર આગળ. હવે એનું આ નોટિસ આપેલી છે અને મંદિર અમારું પાડી રહેલા છે, મેરડીમાનું મંદિર. આ બહુચરાજી મંદિર પાડવાનું છે અને નોટિસ આ ખોટી છે અને અમારું મંદિર
નોટિસ ખોટી છે,
ખોટી નોટિસ છે તો છતાંય કાર્યવાહી છે.
પાડી છે
અને અત્યારે ફોન આવ્યો કે મંદિર ને મૂર્તિ બે પાડે છે,
અને મૂર્તિને અત્યારે પાડે છે ને એવું બધું નુકસાન કરે છે.
મંદિર ને મૂર્તિ પાડે છે, બે કહી દે પાડે છે અત્યારે.
અને અહીંયા કમિશનર
અત્યારે હાલ અમે કમિશનર સાહેબને મળવા આવ્યા છતાં કાર્યવાહી ચાલુ કરેલી, તાત્કાલિક કાર્યવાહી ચાલુ કરવામાં.
મ્યુનિસિપાલિટીમાં અમને કીધેલું કે મંદિર તમારું પાડવાનું. મંદિર મ્યુનિસિપાલિટી આવીને ડેમોશન લગાડીને આ મંદિર તોડી નાખ્યું. 2.5-3 ફૂટમાં મંદિર હતું. અત્યારે અમે રજૂઆત કરવા ગયા કમિશનરને મળવા, તો કમિશનરે એમ કીધું તમને દેવી પૂજકને મળવું અત્યારે અમારે મળવું નથી, ના પાડી. અને તમારે મળવું હોય તો જો અમારા કમિશનર આસિસ્ટન્ટ છે અમારા, એને મળી લો. હવે એને અમે મળવા ગયા હતા, એ ભાઈ એમ કીધું સાહેબે કે તમારો મંદિર બંદિર મૂર્તિને કોઈને કાંઈ વાંધો નહીં આવે.
હું સ્થળ તપાસ કરીશ એમ કીધું.
હા, સ્થળ ઉપર તપાસ કરી.
આસિસ્ટન્ટ કમિશનર સાહેબ એમ કીધું સ્થળ તપાસ કર્યા પછી અમે નિર્ણય લેશું.
સાંભળ તો સ્થળ પર તપાસ કરી પછી તમારું મંદિર તોડશું અને નિર્ણય લઈશું. મંદિર તોડવામાં આવશે નહીં.
તો આવો નિર્ણય કેમ લેવામાં આવ્યો કે કોઈ હાજર નહીં મંદિર પાડી દેવામાં આવ્યું?
તો અમને અંધારામાં રાખી
અંધારામાં એક
સાહેબે એમ કીધું કે જાઓ, હું ફોન કરી દઉં છું, તમારા મંદિરને અને મૂર્તિને કોઈને કાંઈ વાંધો નહીં આવે, હું રિંગ કરી દઉં છું. અને એને ફોન ચાલુ કર્યો, જાઓ કે મંદિર તમારું પડશે નહીં. એવી રીતે અમારી યાર ચર્ચા કરી, વાત કર્યો અને એ છતાં ચીટિંગથી આ મંદિર અને મૂર્તિ તોડાવવામાં આવી ગઈ છે.
અમારી સામે ફોન પણ કર્યો છે.
હવે શું ઘટના બની? હવે શું આગળની કાર્યવાહી રહેશે?
હવે અમે એમ કહેવી છીએ કે અહીંયા એક મરણ થઈ ગયું, આ મરણ થઈ ગયું. અમે પહેલાં વાત કરેલી છે કે અમે ઉપાસ માથે ઉતરશું અને અમારા હિન્દુ ધર્મના જે મંદિર ધર્મ અમારા દેવસ્થાનો છે એની માથે ઘા ન કરતા. અને આ કોઈને નડતર નથી, તમારે ફ્લેટને નથી નડતું અને રોડે બની ગયો, રોડને કાંઈ વાંધો નથી. તો અમે આ ખોટી રીતે નોટિસ બીજી છે.
1.5થી 20 ફૂટ આગું છે. અને અમારી ધાર્મિક મૂર્તિઓને તોડી નાખવામાં આવી છે.
જગન્નાથ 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 એટલે સાંભળતો, જગન્નાથ મંદિર છે એ અહીંથી કેટલા 10 કિલોમીટર, ઓલા કેટલા 5, 3, 700 મીટર આગું છે અને એ છતાં ન્યા તોડવાના બદલે આ સુભાષનગર દેવી પૂજક વિસ્તારમાં મંદિર તોડ્યું.
ના પાડવા છતાં મૂર્તિ કાઢ્યા વગર મંદિર પાડવામાં આવ્યા. 700 મીટર, 700 મીટર દૂર છે. નોટિસ ત્યાંની દેખાડે છે અને મંદિર અહીંયા પાડવામાં આવ્યું
હવે શું કરશો આપ? હવે શું કરશો આગળની કાર્યવાહી?
હવે અમે આ મંદિરને અને અમારા ધર્મને કાંઈ નુકસાન ન થાય એવી પ્રયાસ કરશું અમે કે અમારું આ ધર્મ છે એને કાંઈ વાંધો ન આવે અને એને કોઈ અડચણ નથી કોઈને, અને અમારા મંદિર રહે એ પ્રયત્ન અમે કરશું સાહેબને મળવા.
અને પુનઃ સ્થાપિત થાય ત્યાં ને ત્યાં જ તે.
અને અત્યારે સાહેબની તો ભૂલ જ છે, આ મંદિર તોડાવી નાખ્યા ઉપર રહીને ખોટા ફોન કરીને.
ઓકે.